જો ભાઈ, આજે તમારા માટે બધી વસ્તુ આપણે અનલિમિટેડ લઈને આવ્યા છે. જેટલી ખાવી એટલી ખાઓ. જોઈ લો કેટલી બધી વેરાયટી છે. એક સાથે પંદરથી વધુ વેરાયટી તમને અનલિમિટેડ મળી જવાની છે. કેટલા રૂપિયા છે, કઈ પ્રાઇસ છે અને કઈ જગ્યાએ છે એ બધી વસ્તુ તમને બતાવવાના છે વિડીયોમાં. છેક સુધી વિડીયો જોજો. જોઈ લો કેટલી બધી વેરાયટી છે. જોતાની સાથે ભાઈ મોઢામાં પાણી આવી જાય એટલી બધી વેરાયટી છે. આટલી બધી વેરાયટી આટલા ઓછા રૂપિયામાં તમને બીજે ક્યાંય નહીં મળે ને જેટલું ખાવું એટલું છે. પર પર્સન તમારે જેટલું ખાવું એટલું ખાઓ, કોઈ રોકશે નહીં, કોઈ ટોકશે નહીં ભાઈ. તમારે આટલી બધી વસ્તુ ત્યાં કેમ મળશે નહીં. જેમાં પાણીપુરી છે, પાણીપુરીનો જોરદાર મસાલો, પાણી, બધી વસ્તુ મળી જશે. ને હા, આ ચાટ તો ખરી જ, ભેળ બી ખરી. અને હા, આ જોઈ લો મસાલા ઇડલી. બીજી કઈ કઈ વેરાયટી જોઈ લો. Hot and soup, Manchurian, fried rice, Singapore noodles, masala idli, khichdi, bhaji pav, normal idli, paper plane dosa, dosa regular dosa, બધી વસ્તુ મળી જવાની છે. ને હા, શીરો તો ખરો જ, પાઇનેપલ શીરો એ પણ. આટલી બધી વસ્તુ તમને મળી જવાની છે અનલિમિટેડ, જેટલી ખાવી એટલી પર પર્સન. કેટલો ભાવ છે એ આપણે આગળ જોઈએ છે. નાના છોકરાઓ માટે તો હાવ એકદમ મફતના ભાવમાં જ તમને જમવાનું મળી જવાનું છે. તમે તમારા દોસ્તોને લઈને પહોંચી જજો. આપણે તો પહોંચી ગયા છે. ચલો તમને લોકેશન બતાવીએ છીએ અને કઈ જગ્યાએ આવ્યા છે એ બધી વસ્તુ બતાવીએ છીએ. ચલો આવી જાઓ.
ભાઈ આજે છે ને અક્કી ભાઈ, આજે તમને એક એવી જગ્યાએ લઈને આવ્યા છું કે તમે જોતાની સાથે ખુશ થઈ જશો. ભાઈ જોઈ લો, પાણીપુરી ડોટ કોમમાં લઈને આવી ગયા છે અને અહીંયા તમને એકસો ઓગણચાલીસ રૂપિયામાં લગભગ પંદરથી વીસ વેરાયટી અનલિમિટેડ મળી જશે.
શું વાત કરો છો, એકસો ઓગણચાલીસ રૂપિયામાં?
અન અનલિમિટેડ ભાઈ, તમે ખાઈ ખાઈને થાકી જશો પણ વસ્તુ ખૂટશે નહીં, એટલી બધી વેરાયટી છે.
તો ફટાફટ આપણે લઈ જઈએ, ચલો અંદર.
અંદર જઈએ અને બતાવીએ તમને કઈ કઈ વેરાયટી છે. ચલો આવી જાઓ. પેલા આ બોર્ડ બતાવી દઈએ. આવી જાઓ ભાઈ, બોર્ડ બોર્ડ બતાવી દઈએ તમને. જોઈ લો, બહાર એકસો ઓગણચાલીસ રૂપિયામાં તમને અનલિમિટેડ બધી વસ્તુ મળી જવાની છે, જેમાં તમને મળશે પાઇનેપલ શીરો છે, મંચાવ સૂપ છે, પાણીપુરી છે, ભેળ છે, મંચુરિયન છે, સિંગાપુર નૂડલ્સ છે, ફ્રાઈડ રાઈસ છે, મસાલા ઢોસા છે, મસાલા ખીચડી છે, પાઉંભાજી છે, વઘારેલી idli, steam idli, coconut chutney, sambar, plain dosa, soft drink, બધી જ વસ્તુ રહેવાની છે અનલિમિટેડ. જોઈ લો, આટલી બધી વસ્તુ ખાલી મળશે તમને એકસો ઓગણચાલીસ રૂપિયામાં. ચલો હવે અંદર જઈને તમને બતાવીએ છે કઈ રીતે પ્રોસેસ હોય છે અને શું હોય છે.
બરાબર.
ચલો આવી જાઓ. જો સૌથી પહેલાં તો અહીંયા આવીને આપણે પેમેન્ટ કરવાનું હોય છે.
એક ટોકન કરો છો.
અહીંયાથી તમારે કૂપન લેવાનું હોય છે પહેલાં.
હમ સૌથી પહેલાં કૂપન લેવાની હોય છે, વન થર્ટી નાઇન કે સિક્સટી નાઇન જે પણ તમારે આવો લઈને, બરાબર, એ રીતે લેવાની હોય છે. અને અહીંયા તમને સૌથી પહેલાં ભાઈ ચેક કરશે અહીંયા.
બરોબર ચેક કરીને ઓકે કરીને પછી આપણે જવાનું છે સીધા અંદર.
અંદર જતા તમને જો વ્યૂ બતાવી દઈએ પહેલા
હવે હવે અંદર જતાની સાથે જ તમને જો સિટિંગ એરિયા સૌથી પહેલાં તો જોઈ લો કે કેટલો મોટો સિટિંગ એરિયા છે. આશરે કેટલા માણસ આવી જશે? સાડી ત્રણસો માણસ. જોઈ લો ભાઈ, સાડી ત્રણસો માણસ આવી જશો. અત્યારે આપણે છેલ્લે છેલ્લે આવ્યા છે એટલે અત્યારે ભીડ ઓછી છે, જેથી કરીને આપણે તકલીફ ના પડે. તો ચલો આવી જાઓ, બીજી કઈ કઈ વેરાયટી છે, મેનુમાં કઈ કઈ વસ્તુ છે બધું બતાવી.
અહીંયાનું, હા, મેનુ બતાવીએ તમને પહેલા.
ચલો આવી જાઓ.
ત્યાં ડાયરેક્ટ
હા, જો સૌથી પહેલાં તો અહીંયા લાઈવ કાઉન્ટર છે ને અહીંયા, ચલો ભાઈ સૌથી પહેલાં છે ને અહીંયા લાઈવ કાઉન્ટર મળી જશે તમને. એટલે લાઈવ કાઉન્ટરમાં આપણે પાણીપુરી ખાઈ લઈએ.
અહીંયા તમને લાઈવ પાણીપુરી મળી જવાની છે, એટલે જલસા પડી. શું કહો સોડાભાઈ?
હા, જલસા પડી જવાનું, શું ખાઈ લેવાની હોય ડાયરેક્ટ ખાઈ લઈએ ને તો ડાયરેક્ટ कैसे होती है?
બરાબર છે. હવ ખાઈ લઈએ.
लाओ ना, बनाओ ना पानीपुरी आपने। ये क्या होता है, यहाँ पे होती है कि वहाँ पे होती है?
ટેબલ પે.
ટેબલ पे होता है ना, જો કોઈ બાત નહીં.
હા,
જો ભાઈ અહીંયા શું હોય છે કે તમારે અહીંયાથી લેવાની હોય છે
જો આખી પાણીપુરી આપણને આપી દે છે અનલિમિટેડ હો.
અને તમારે જેટલી ખાવી એટલી તમારે ખાવું ભાઈ, બરોબર? જોઈ લો,
અને સાથે જો પાણીપુરી, હા,
આ ટાઈપની બધી વસ્તુ મળી જવાની છે.
તમારે અહીંયાથી લઈ અને અહીંયા બેસીને તમે જમી શકો છો.
ચલો આ તો આને પછી જમીએ. એની સાથે જો પાણી રેગ્યુલર છે,
બધા પાણી મળશે સબ,
બે ટાઈપના પાણી મળી જશે, બે ટાઈપના પાણી મળી જશે.
બે ટાઈપના.
અને બીજી કઈ કઈ મેનુમાં છે એ બી બતાવીએ. ચલો આવી જાઓ.
એ આગળ બતાવીએ. જો અહીંયાથી પહેલાં તમારે પ્લેટ લેવાની હોય છે, પ્લેટ લઈ અને આવી રીતે તમે લઈ શકો છો પોતાની રીતે, જેટલું જોઈએ એટલું લઈને અહીંયા બેસીને જમી શકો છો.
હા, ઇમ્પોર્ટન્ટ not લખેલી જોઈ લો પાછળ કે થાલી મેં જૂસ છોડને સે પહેલે એ લાઈન જરૂર પડે. જોઈ લો ભાઈ, મસ્ત લાઈન લખેલી છે અહીંયા, એ વાંચી લેજો. એના પછી તમે જરૂર એટલું લેજો. અનલિમિટેડ છે એટલે એનો મતલબ એમ નહીં કે ગમે એટલું લઈને ગમે તે નાખી દેવાનું, એ રીતે ના કરતા. અને લાઈવ કાઉન્ટર છે, તમારે બધી વસ્તુ ટેબલ ઉપર નહીં આવે, સેલ્ફ સર્વિસ રહેશે.
અને બધા બધા
અને કે કઈ કઈ વેરાયટી છે આપણે જોઈએ. કોણ કોણ સી વેરાયટી છે? લો પકડો તો, પકડો એ મોબાઈલ, બોલો કોણ કોણ સી વેરાયટી સબ?
ये चटनी है सर, नारियल का चटनी सर, कोकोनट चटनी।
ચટણી હે, કોકોનટ ચટણી, ये મસાલા ખીચડી છે.
ये मसाला खिचड़ी है सर।
જો ભાઈ મસાલા ખીચડી છે, વઘારે વઘારેલી ઇડલી છે,
जी सर। बघार इडली है सर। ये इडली हो गया सर, इडली।
અને આ કોરી આપણે વઘારેલી ઇડલી અને સાદી ઇડલી છે.
ये सांभर है सर।
સાંભાર પણ તમને મળી જશે.
जी सर। ये पाव है सर।
પાઉં છે, એટલે પાઉં છે એટલે ભાજી તો હશે જ, પાઉં ભાજી પણ મળી જવાની છે.
ये, ये पाइनएप्पल सीरा सर।
અને જો ભાઈ શીરો છે, પેલા
ये पाइनएप्पल सीरा है सर।
પાઇનેપલ ઝીરો હે ને,
પાઇનેપલ શીરો અને ફ્રાઈડ રાઈસ છે,
जी सर। ये फ्राइड राइस और ये भाजी है सर।
ये क्या है?
ये नूडल है सर, सिंगापुरी noodle.
noodles, Singapore noodles ભાઈ, શું વાત છે!
Singapore noodles, Manchurian,
જો આ મંચુરિયન,
ये मंचूरियन सर और ये मंचाओ सूप है and
manchow
manchow soup
tomato soup,
soup અને
और ये क्या है?
tomato soup.
Tomato soup.
Tomato soup.
Ji sir.
આ આ બધી વસ્તુ તમને મળી જવાની છે અનલિમિટેડ.
ભાઈ અનલિમિટેડ લાવો, જોઈ લો ભાઈ, બધી વસ્તુ તમને છે ને, આ બધી વસ્તુ તમારે આ બધી વસ્તુ તમને મળવાની છે અનલિમિટેડ પર પર્સન. જેટલી તમારે ખાવી એટલી ખાવાની, બાકી બગાડ કરવાનો નહીં. આપણે બધી વસ્તુ ટેબલ ઉપર રેડી કરાવીએ છીએ. જો ચલો વારાફરતી વારાફરતી ટેબલ ઉપર રેડી કરાવીએ છીએ. જોઈ લો સિટિંગ એરિયાની વાત કરીએ ને ભાઈ, તો જોઈ લો વિશાળ ગાર્ડન એરિયા છે ભાઈ. જોઈ લો, જોઈ લો ખાલી. જો અહીંયા કેવું હોય છે કે તમારે ત્યાંથી ટોકન લઈને આવવાનું હોય છે. હવે અહીંયાથી તમને સેલ્ફ સર્વિસ હોય છે બધી. અહીંયાથી ડીશ લઈને જે પણ વેરાયટી લેવી એ લઈ લેવાની.
મંચુરિયન.
જો ભાઈ અહીંયા તમને અલગ અલગ સિટિંગ એરિયા તમને મળી જવાના છે, જ્યાં તમારા ફેમિલી મેમ્બર, ફ્રેન્ડ સર્કલ બધા આવીને આરામથી જમી શકે છે. એવો વિશાળ સિટિંગ એરિયા છે અને પાછો રિંગ રોડની પાસે હોય એટલે કંઈ તમારે જોવાનું હોય નહીં. જોઈ લો. ચલો હવે તમને આપણા માટે રેડી કરાવી છે ને વસ્તુ એ તમને બતાવીએ છીએ. અને જોઈ લો અત્યારે આપણે સાડા નવ સાડા નવ દસ વાગ્યાની આસપાસ આવ્યા છે અને તમને બતાવીએ છીએ. જોઈ લો કિચન અને કિચન બધું તૈયાર જ છે.
હા બસ હવે ઓકે, હા ઓકે. જો ભાઈ, આપણી જોડે બધી વેરાયટી આવી ગઈ છે અને આ બધી પર પર્સન અનલિમિટેડ રહેવાની છે. હવે એક એક કરીને આપણે ટેસ્ટ કરીએ. ચલો આવી જાઓ. જો આપણા માટે ભાઈ અહીંયા રેડી કરી દીધું છે જોરદાર. અને હવે આપણે ખાઈએ. હવે ચલો એક એક કરીને વારા ફરતી વારા ફરતી ટેસ્ટ કરીએ છીએ. અહીંયા બધી વસ્તુ આપણા માટે અહીંયા રેડી કરાવી છે. બાકી તમે અહીંયા આવશો ને તો તમારે ત્યાંથી થોડી વાર પહેલાં કીધું કે ત્યાં સેલ્ફ સર્વિસ છે, એ ત્યાંથી લેવાની રહેશે. અને આ બધી વસ્તુ છે ભાઈ, જોઈ લો. હા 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 હા, મજા પડી જવાની છે, મજા. શું કેવું અક્કીભાઈ?
ભાઈ, જલસા પડી જવાના છે. એટલે મસ્ત મજાનું બપોરે નહીં જમતા, રાતે અહીંયા જમી લેજો, બપોરે ભૂખ્યા રહેજો અને આવી જજો ભાઈ.
ભાઈ ઉર્વેશભાઈ, તમારે શું કેવું છે આ બાબતે?
ભાઈ, જે અનલિમિટેડના શોખીન હોય, અનલિમિટેડ ખાવા માટે, એમના માટે છે ને હાઈલી રિકમેન્ડેડ છે આ પ્લેસ, એટલે કે પાણીપુરી ડોટ કોમ. તો અહીંયા તમે આવશો ને એટલે પેટ ખાલી કરીને આવવાનું, એટલે તમારા પૈસા
અને ખાલી કેટલા રૂપિયામાં છે? એકસો ઓગણચાલીસમાં ખાલી.
એકસો ને ઓગણચાલીસ રૂપિયામાં અનલિમિટેડ. અને જોયું ને તમે વસ્તુ જોઈને કેટલી બધી છે, ઘણી બધી વસ્તુઓ છે, તમારે ખાવામાં છે ને ઘટશે નહીં, મજા પડી જવાની છે. જોઈ લો.
અક્કીભાઈ, થોડી વાર પહેલાં મેનુ જોયું ને આપણે, એ બધી વસ્તુ અહીંયા તમને રેડી કરાવી દીધી છે. કેટલી વેરાયટી ખાલી ગણી લઈ વેરાયટી. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર વેરાયટી છે.
એક. પંદર વેરાયટી છે, એટલે આજ તો ભૂક્કા બોલી જવાના છે ભાઈ, ભૂક્કા કાયદેસરના.
અને મને એમ કહો પહેલાં, આ તો વેરાયટીનું બધું તો ઠીક છે, પણ આ ભાવમાં અત્યારે તમે સારી હોટલમાં જાઓ તો આ ભાવમાં તમને પંજાબી સબ્જી બી નહીં મળે.
હમ બરાબર છે, ના મળે. એક સબ્જી તમે લેવા જશો બંને, હા, અઢીસો ત્રણસો રૂપિયાની હોય છે.
બસો અઢીસો ત્રણસો સુધીની હોય છે.
એટલામાં તો તમે અહીંયા બે જણા જમી લેશો આરામથી.
આરામથી જમી લેશો ભાઈ, તમે ખુશ થઈ જશો કે આટલી બધી વસ્તુ અનલિમિટેડ હોય એટલે શું જોઈએ ભાઈ.
અને ભાઈ પાણીપુરી હોય એટલે પતી ગયું ભાઈ, પાણીપુરી ખાઓ, મંચુરિયન ખાઓ,
અચ્છા, તમે ખાલી બહાર પાણીપુરી ખાવા જાઓ ને ભાઈ, તો તમે સો રૂપિયાની એમને એમ ખાઈ જાય.
એમનેમ ખવાય છે.
આ ઉર્મેશભાઈને અમે લોકો ખાવા જઈએ તો એ પચાસ સો રૂપિયાની એમને એમ ખાઈ જઈએ.
સો દોઢસો રૂપિયા તો એમને એમ જતા જ રહીએ, એટલામાં તો એક જણાનું પેટ ભરાઈ જાય, ખબર છે અહીંયા. અને રિકમેન્ડેડ વસ્તુ કેટલી બધી છે.
વસ્તુ ઘણી બધી જોઈ લો, જેમ ખૂટે ને એમ લાવવાની,
પાણીપુરી ભાવે છે જોરદાર, એટલે આપણે પાણીપુરી લવર છે એટલે પાણીપુરી લઈએ.
<laughs> પેલા લેવાની ભાઈ.
પેલા લઈ લેવાની ભાઈ, જો ડાયરેક્ટ હો, જેટલું જોઈએ એટલે મસાલો નાખો ને જેટલું જોઈએ એટલું પાણી નાખો,
આપણે બી લઈ લઈએ.
જેટલું તીખું બનાવવું હોય એ બનાવો, બાકી ભૂક્કા
મસ્ત મજાનું પાણી પેલા હલાવી લેવાનું
જલસા પડી જવાના પાણીપુરીમાં બી, ગજબનો ટેસ્ટ છે. બાકી જો તીખું લાગે તો સાથે શીરો ખાતો જાઓ પાઇનેપલનો, પાઇનેપલનો શીરો છે મસ્ત મજાનો. બાકી બધી વસ્તુ તમને બતાવી છે. શું કહો પ્રતિકભાઈ?
ભાઈ. ઘરે કહું, હવે તમે આ વસ્તુ છે ને બહાર તમે બે જણા ખાવા જાઓ ને પાણીપુરી ખાવા, આ બધી વસ્તુ સાઈડમાં રાખું, પાણીપુરી
હમ બરાબર,
મિનિમમ પચાસ સાઠ રૂપિયા નહીં, સો દોઢસો રૂપિયા બિલ બની જાય આરામ.
આરામથી બની જાય પાણીપુરી.
શું કેવું ઉર્મેશભાઈ?
સાચી વાત છે ભાઈ.
અને પાણીપુરી
અને પ્લસ બીજું, હમણાં થોડા ટાઈમ પહેલાની જ વાત છે ભાઈ, આપણે મંચુરિયન ને બધું ખાવા ગયા હતા, કેટલાનું બિલ બન્યું હતું?
ત્રણસો રૂપિયાનું.
શું ત્રણસો છસો રૂપિયા,
હા
છસો રૂપિયા મંચુરિયન, પનીર ચીલી એ બધું હતું.
હા, એ બધું ખાધું હતું, બરાબર.
પણ અહીંયા એ નથી, એની જગ્યાએ તમને ભાઈ ઢોસા, ભાઈ બે જાતના તો ઢોસા ભાઈ, મસાલા ઇડલી, આ રહેજો પેપર ઢોસા, મંચુરિયન, તારા સૂપ, ઠંડીમાં ભાઈ સૂપ, સૂપ તો પીવો ભાઈ, કેવો હોય,
હા, ઠંડીમાં તો ભાઈ સૂપ પેલા પી લેવાય હો, ગમે ત્યાં જાઓ.
સારો હોય સૂપ. આ નાના છોકરાઓને વધારે ગમતી હોય ને પાઇનેપલ શીરો.
બધી વસ્તુઓ સારી છે.
તો ભાઈ આના માટે ક્યાં આવવાનું રહેશે એ તો એડ્રેસ તો કહી દો પેલા.
ભાઈ એડ્રેસ છે ને આમાં કેવું ખબર છે, પહેલાં પણ તમે એક કામ કરો, એડ્રેસ જોતા પહેલાં તમે શીરાનો ટેસ્ટ કરો ભાઈ, તમે કર્યો નહીં.
તો પ્રતિકભાઈએ કીધું કે ભાઈ ઉન્મેશભાઈ ભલે જોયા કરે, કેમેરામેન ભલે જોયા કરે પાણી, પણ આપણે સીધો
જીરો. હા,
ના ના,
પીએ.
તો
બહુ જબરજસ્ત.
હવે તમને હું લોકેશન કહીશ, પણ હા આપણી પબ્લિક છે ને ભાઈ, લોકેશન આપણે કહીએ ને તો કોમેન્ટ કરે કે ભાઈ તમે પ્રોપર રોડ અંગાતે લોકેશન બતાવો, રોડ અંગાતે બતાવો લોકેશન.
હમ
તો આપણે એમને છે ને આપણે બહાર જઈને પ્રોપર લોકેશન બતાવીએ છીએ. આમ તો ઘણા લોકો અહીંયા આવી ગયા હશે, એ લોકોને ખબર હશે કયું લોકેશન છે, તો બી આપણે પ્રોપર લોકેશન બહાર જઈને તમને બતાવીએ છીએ.
પ્રોપર બતાવી દો લોકેશન.
બાકી ઓવરઓલ ટેસ્ટની વાત કરીએ ને તો ટેસ્ટ સારો છે. અને ભાઈ ફરીથી એકવાર કહું તમને કે વન થર્ટી નાઇનમાં તમને શોધી શોધીને થાકી જશો ને ભાઈ, તો તમને ક્યાં મળશે?
ના મળે.
સાચી વાત છે ભાઈ. આપણે ખાધું છું અહીંયા, ટેસ્ટ કરેલું છે પેલા એકવાર, પણ મજા આવી જાય. અને હું તો કહું બધાને રિકમેન્ડેશન કરવા.
કરાય ભાઈ, હાલે યાર, કોઈ પણ ગરીબમાં ગરીબ વ્યક્તિ બી ખાઈ શકે,
આવું એન્ટ્રી માર.
કરી શકે ને ભાઈ.
હમ કરી શકે ને, કરી શકે.
ભાઈ આ કરણભાઈ બી અમારા ડાફોડિયા મારતા જ હોય હો.
જો ભાઈ કરણભાઈ આવી ગયા છે.
કરણ આજુબાજુમાં જ્યાં ખાવા પીવાનું હોય ત્યાં કરણભાઈ હોય જ. શું જ્યાં ખાવા પીવાનું હોય ત્યાં કરણભાઈ હોય હોય ને હોય જ.
અને કરણભાઈ આવે એટલે વાત પૂરી થઈ જાય.
ચલો ભાઈ આપણે બહાર જઈને તમને લોકેશન બતાવીએ, બરોબર, અને પછી તમને બહાર મળીએ. હવે આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. જોઈ લો ભાઈ લોકેશન તમને બતાવી દઈએ. લોકેશનની વાત કરી દઈએ ને તો જોઈ લો, સહજાનંદ બિઝનેસ પાર્ક છે, એ રિંગ રોડ પાસે આવેલો છે નિકોલમાં. એક્ઝેક્ટ એની સામે તમને જોવા મળી જશે પાણીપુરી ડોટ કોમ. જોઈ લો. તો ભાઈ તમારા દોસ્તો સાથે, તમારા ફ્રેન્ડ સર્કલ સાથે વિડીયો શેર કરી દો અને પહોંચી જાઓ.